નમસ્કાર મિત્રો, સુપ્રભાતમ. અમારી Alech Nature T V YouTube channel ઉપર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વનવગડાની અંદર ચોમાસામાં તમે ગયા હોય, ડુંગરોની અંદર તમે રખડતા હોય અને એ ડુંગરોની અંદર એક તમને અલગ વનસ્પતિનો પેચ મળી જાય અને એમાં જથ્થાબંધ એ વનસ્પતિ હોય તો કેટલો આનંદ થાય. તો આજે પણ એવું જ છે. અમે અહીંયા પહાડોની અંદર ફરવા માટે આવ્યા અને ત્યારે અમને એક એવો પેચ મળ્યો અને એ વનસ્પતિ જથ્થાબંધ હતી. એટલું જ નહીં પણ એમાં સરસ મજાના ફૂલો ખીલેલા હતા. અને એ વનસ્પતિ વિશે એવું કહેવાય છે કે પહાડોની પથરાળી જમીન ઉપર ચોમાસામાં જથ્થાબંધ ઉગે છે. પહાડોની પથરાળી જમીન પર ચોમાસામાં જથ્થાબંધ ઉગે છે. ગુલમેંદી છોડના ઝુંડ ફૂલોથી સુશોભિત લાગે છે. તો મિત્રો, તમે બરાબર જ સમજ્યા. આજે આપણે ગુલમેંદીનો પરિચય મેળવવાનો છે અને આપણે સૌરાષ્ટ્રની અંદર એને તનમનિયા પણ કહીએ છીએ. તો આ તનમનિયા વિશે આજે આપણે પરિચય મેળવવાનો છે. તો જોઈએ તનમનિયા વિશે. આ ગુલમેંદીનો છોડ છે, તેને ગલમેંદી પણ કહે છે. આ છોડવા ચોમાસામાં વરસાદ થતાં જ પુષ્કળ પ્રમાણમાં ઉગી નીકળે છે. આમ તો આ છોડ ડુંગરાળ વિસ્તારમાં અને પથરાળી જમીનમાં પુષ્કળ પ્રમાણમાં ઉગે છે, પરંતુ એ જ્યાં ઉગતા હોય ત્યાં જથ્થાબંધ ઉગે છે. બાકી જવલ્લે જ તમને એકલ દોકલ છોડ જોવા મળે. આ છોડનું પાકેલ ફળ પોતાની રીતે ફટાકડાની જેમ ફૂટે છે, તેમજ તેને અડવામાં આવે તો પણ તે ફટાક કરતું ફૂટતું હોય તેને ગુજરાતીમાં તનમનિયા પણ કહે છે. જ્યારે તેનું હિન્દી નામ ગુલ મેંદી કે ગુલ મહેંદી છે. સંસ્કૃતમાં તે Tairini તરીકે પ્રસિદ્ધ છે, તો અંગ્રેજીમાં તે રોઝ બાલ્સમના નામે ઓળખાય છે. તેના ફળ અડતા ફાટતા હોય, અંગ્રેજીમાં તેનું નામ Touch me not પડ્યું હશે. જ્યારે તેનું શાસ્ત્રીય નામ Impatiens balsamina છે. ઇમ્પેટિયન્સનો અર્થ પોતાની મેળે બીજનો ફેલાવો કરનાર એવો થાય છે. ઇમ્પેટિયન્સની લગભગ હજારેક પ્રજાતિઓ જોવા મળે છે. આ છોડના મૂળ તંતુ મૂળ હોય તેમજ પથરાળ પોચી જમીનમાં તે પુષ્કળ પ્રમાણમાં ઉગી નીકળે છે.
આ છોડ એકથી ત્રણ ફૂટ જેવા તો કોઈ વાર વિશેષ ઊંચા પણ થાય છે. એની મુખ્ય દાંડી અને શાખાઓ કોમળ હોય છે. સમૂહમાં રહેલા છોડ તરસાની માફક સીધા ટટાર વધેલા અને શાખાઓ વગરના હોય, પરંતુ ઘણીવાર એમાં ઘણી શાખાઓ ચોતરફ નીકળી છોડને ઝુમર જેવા દેખાવનો અને ઘેરાવદાર બનાવે છે. મુખ્ય દાંડી સૂતળીથી આંગળી જેવી જાડી, શાખાઓ સૂતળી જેવી જાડી, લીસી, ચળકતી, લીલાશ પડતા પીળા રંગની અને સાંધાઓ પાસે જાડી થયેલી જોવા મળે છે. પાન આંતરે આવેલા, બેથી છ ઇંચ લાંબા, એકથી દોઢેક ઇંચ પહોળા, કોર પર કરવત જેવા દાંતા અને પાન લીલા રંગના અને કરેણના પાન જેવા લાંબા હોય છે. પાનને ચોરતા તેમાંથી લીલો રસ નીકળે છે અને થોડી વારમાં તે લાલાશ પડતો ઘટ બની જાય છે અને ચીકણો લાગે છે. પુષ્પ ધારણ કરનારી સળી પત્રકોણમાંથી નીકળેલી અને તેમાં ફીકા કે ઘેરા ગુલાબી રંગના ફૂલો આવે છે. ફૂલોનો દેખાવ અને રંગ વગડામાં અનેરી શોભા લાવે છે. જથ્થાબંધ ઉગેલા છોડવામાં જ્યારે ફૂલ આવે ત્યારે એ વિસ્તારનો નજારો કંઈક અલગ જ હોય છે. તેમાં ફળ નાના કંટોલા જેવા, પ્રથમ લીલા રંગના અને પાકતા રતાશ પડતા ભૂરા રંગના થઈ જાય છે. ફળને અડતા જ તે ફટાકડાની જેમ ફાટીને તેમાંના બીજ આજુબાજુ ફેલાઈ જાય છે. ફળમાં બેથી છ બીજ હોય છે. બીજ લંબગોળ અને કાળાશ પડતા રંગના સૂક્ષ્મ હોય છે. તેમાંથી તેલ નીકળે છે. બાલસેમીની વર્ગની આ વનસ્પતિ ઘર આંગણે અને બગીચામાં વાવવા લાયક છે. હાલમાં અલગ અલગ રંગના ફૂલોવાળી જાતો બગીચાઓમાં, મંદિરોમાં અને ઘર આંગણે જોવા મળે છે. ગલમેંદીના ઔષધિ ગુણની જો વાત કરવામાં આવે તો તે સ્વાદે તુરી, સહેજ મધુરી, કડવી, શીતળ, ગ્રાહી, મૂત્રલ, સારક, ઉલટી કરતા, રેચક અને વિષનાશક માનવામાં આવે છે. તે સર્પવિષ, મસા, ગાંઠ, ત્વચારોગ દૂર કરનારી અને ઉલટી કરાવનાર અને રેચક છે. તેમજ દાજિયા ઉપર ઠંડક આપનાર અને બળતરા દૂર કરનાર ગણાય છે. ગલમેંદીના ઔષધિ ઉપયોગની જો વાત કરવામાં આવે તો તેનું સર્વાંગ ઉપયોગી છે. તેમ છતાં તેના ફૂલ અને બીજનો વિશેષ ઉપયોગ થાય છે. ફૂલો સુશોભનમાં ખૂબ જ આકર્ષક અને સુંદર લાગે છે.
ગલમેંદીના પાન અને ફૂલના રસથી છોકરાઓ હાથ અને નખ રંગે છે, જેનાથી રાતો રંગ ચડે છે, માટે તેને ગલમેંદી કહેતા હશે. પરંતુ જેને હાથ કે પગમાં બળતરા થતી હોય તો તેના પાન અને ફૂલનો રસ લગાડવાથી બળતરા દૂર થાય છે. નખ રંગવાથી નખના રોગો મટે છે. ગલમેંદીના છોડનો રસ ઝેરી જંતુના દંશ પર લગાડવાથી વિષની અસર દૂર થઈ પીડા શાંત થાય છે. તેમજ તેની લુગદી બનાવી સર્પદંશ પર બાંધવાથી અને તેનો રસ પાવાથી ઝેરની અસર દૂર થાય છે. આ લુગદી મસા અને ગાંઠ ઉપર બાંધવાથી મસા અને ગાંઠ દૂર થાય છે. ગલમેંદીના ફૂલનો રસ દાજિયા ઉપર લગાડવાથી તરત જ પીડા શાંત થાય છે. દાજિયાનો ડાઘ રહેતો નથી. ગાયના માખણમાં એના ફૂલો વાટી દાજિયાનો મલમ પણ બનાવવામાં આવે છે. ગલમેંદીના છોડને વાટી તેમાં સહેજ હળદર નાખી સહેજ ગરમ કરી મચકોડ પર બાંધવાથી તેમજ ફેક્ચર થયેલા હાડકા ઉપર બાંધવાથી ખૂબ જ ફાયદો થાય છે. ગલમેંદીના બીજમાંથી તેલ કાઢવામાં આવે છે. આ તેલ ચામડીના રોગોની ઉત્તમ દવા છે. સૌંદર્ય પ્રસાધનોમાં પણ આ તેલનો ઉપયોગ થાય છે. વિશ્વના અનેક દેશોમાં ગલમેંદીના છોડમાંથી કુદરતી રંગ બનાવવામાં આવે છે. ગલમેંદીના છોડનો રસ પીવાથી ઉલટી થઈ શરીરમાં ગયેલ વિષ દૂર થાય છે, તેમજ રેચક હોય આંતરડા સાફ કરનાર ગણાય છે. આમ ગલમેંદી ઉપયોગી ઔષધિ વનસ્પતિ છે. ઘર આંગણે વાવવા લાયક છોડ છે. તેનો પ્રમાણસર ઉપયોગ કરવો જોઈએ. જરૂર પડે વૈદ્યની સલાહ અનુસાર ઉપયોગ કરવો વધારે હિતકારી છે. તો મિત્રો, આજે આપણે આ પહાડોની વચ્ચે જે એક સરસ મજાનો પેચ છે અને એમાં આ તનમનિયા એટલે કે ગુલ મહેંદીના જે છોડ છે મિત્રો, એ ચોમાસામાં જ જોવા મળે અને પાછી જથ્થાબંધ ઉગે. તો આવી તો ઘણી બધી અજાયબીઓ આપણા ડુંગરોની અંદર અને પહાડોની અંદર છે, પરંતુ આપણી પાસે સમય નથી. અને મિત્રો, સમય કાઢો, કુદરતની નજીક આવો અને કુદરતની નજીક આવશો તો જ જીવવાની પણ મજા આવશે અને જીવનમાં પણ શાંતિ મળશે. તો મિત્રો, આપણે આવી અલગ અલગ વનસ્પતિઓનો પરિચય મેળવતા રહીશું. પણ હા, ડુંગરોની અંદર અમે આવીએ છીએ, આ પહાડો ખૂંદીએ છીએ, તો લાઈક તો બને હો. લાઈક કરો, શેર કરો અને નવા મિત્રો હોય તો સબસ્ક્રાઈબ કરો. મિત્રો, દર મંગળવારે આપણે એક અલગ વનસ્પતિનો પરિચય મેળવીએ છીએ અને આપણું સૂત્ર છે, યાદ છે ને, કે મારું સ્વાસ્થ્ય મારા હાથમાં. તો મિત્રો, તમારું સ્વાસ્થ્ય જાળવો અને હા, આવતા મંગળવારે ફરી આપણે એક નવી વનસ્પતિનો પરિચય મેળવશું. ત્યાં સુધી રજા આપશો. નારાયણભાઈના જય શ્રી કૃષ્ણ.